આજે આપણે અર્થ વિસ્તાર જોશું, જેમાં એક નાનકડી પંક્તિ આપણને ઘણું બધું સમજાવી જાય. મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. આ પંક્તિમાં કવિ આપણને મિત્ર કેવો શોધવો જોઈએ તેના વિશે સમજાવે છે. આપણા જીવનમાં મિત્રો તો ઘણા હોય છે અને આપણે તેમની સાથે ખૂબ મોજ મસ્તી કે વાતો કરતા હોય છે, પણ સાચો મિત્ર તો એ છે જે આપણને ખરે સમયે કામ લાગે. આપણી પાસે પૈસા અને મિલકત હોય ત્યારે તો સૌ કોઈ આપણા મિત્ર બનવા તૈયાર હોય છે અને બનતા પણ હોય છે, પણ સાચો મિત્ર તો એ છે જે ખરેખર આપણા સુખના સમયમાં કદાચ ના પણ આવે, પણ જ્યારે આપણે દુઃખમાં કે કોઈ તકલીફમાં હોઈએ ત્યારે સૌની પહેલાં આપણી પાસે આવે ને આપણી મદદ કરે, તેને જ સાચો મિત્ર કહેવાય. જેવી રીતે કાચબો મુશ્કેલીમાં તેની ઢાલ નીચે સંતાઈ જાય અને તે ઢાલ તેનું રક્ષણ કરે છે, સામાન્ય સમયે તે ઢાલ છે કે નહીં તેની પણ ખબર કાચબાને પડતી નથી, તેવી જ રીતે સાચા મિત્રો પણ હોય છે.